વડોદરા એરેના એનિમેશન,સયાજીગંજ અને આણંદ શાખાએ Sparks and Perspective two thousand twenty ફોરનું ભવ્ય આયોજન કર્યું હતું. વડોદરાના અરેના એનિમેશનના સયાજીગંજ અને આણંદ શાખાએ Sparks and Perspective two thousand twenty ફોરનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો નેવુંથી વધુ વિદ્યાર્થીઓ માટે animation, V F X, gaming, A R, V R અને ડિજિટલ કન્ટેન્ટના ક્ષેત્રમાં પંદર વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપને ઉદ્યોગના નિષ્ણાંતો દ્વારા સંચાલિત કરવામાં આવ્યો હતો, જેમણે પોતાના પ્રચલિત અનુભવ અને નવીનતમ ટેકનોલોજી અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા હતા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નવા કૌશલ્યો અને સમજણ પ્રદાન કરવાનો હતો, જેથી તેઓ હાલના ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરી શકે. દરેક વર્કશોપના ખ્યાતનામ પ્રેક્ટિકલ સત્રો અને કિસ્સાના અભ્યાસનો સમાવેશ થયો હતો, જે વિદ્યાર્થીઓને વિઝ્યુઅલ કમ્યુનિકેશન અને ડિજિટલ આર્ટમાં ઊંડાણપૂર્વકની સમજણ આપે છે.
ગ્રાફિક્સ ફિલ્ડમાંથી, એનિમેશન ફિલ્ડમાંથી, વીએફએક્સ ફિલ્ડમાંથી, ગેમિંગ ફિલ્ડમાંથી અને આ એક્સપર્ટ્સ દ્વારા આપણે સ્ટુડન્ટ્સ માટે ટેકનોલોજીકલ સેશન્સ રાખતા હોય છે, જેથી કરીને એ ટેકનોલોજીના જે ટિપ્સ અને ટ્રિક્સ છે અને આ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતના એ આગળ વધી શકે એના માટેની સારું એવું નોલેજ. આખા દિવસમાં આપણે ટોટલ પંદર વર્કશોપનું આયોજન કર્યું છે, જેમાં દસ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ અલગ અલગ ફિલ્ડમાંથી આવેલ છે.